બારડોલીના ધુલીયા ચાર રસ્તા તરફથી આવતા દૂધના ટેન્કરે ગંગફાર અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતની ઘટનામાં ફરજ બજાવતા ત્રણ હોમગાર્ડ જવાનોને દૂધ ટેન્કર ચાલકે અડફેટે લીધા હતા, જેમાંથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે બે જવાન હાલ સારવાર હેઠળ છે. રફતારનો કહેર યથાવત છે. બારડોલીના સુરતી જગાતનાકા નજીક અકસ્માતની ઘટના સામે આવી છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ધુલીયા ચાર રસ્તા તરફથી આવી રહેલા દૂધના ટેન્કરે અકસ્માત સર્જ્યો હતો. સુરતી જગાતનાકા ખાતે ફરજ બજાવતા ત્રણ હોમગાર્ડ જવાનોને ટેન્કર ચાલકે અડફેટે લીધા હતા. પોલીસ કર્મીની ખાનગી કારને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ટેન્કર ચાલક નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. ડિવાઈડર તોડી ટેન્કરે ત્રણ જવાનોને અડફેટે લેતા એક હોમગાર્ડ જવાનનું મોત નીપજ્યું છે. અન્ય બે હોમગાર્ડ જવાનની હાલત ગંભીર છે. મૃતક હોમગાર્ડ કિરણભાઈ ચૌધરી બારડોલી તાલુકાના કિંકવાડ ગામના રહીશ છે. ઇજાગ્રસ્ત બે હોમગાર્ડ જવાનોને વધુ સારવાર અર્થે સરદાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બારડોલી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Nirmal Patel, S twenty four news, Bardoli.